અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનોએ મળી સ્ટોન ક્વોરી રદ કરવા બાબતે આવેદનપત્ર પાઠવ્યું. ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામની પ્રાથમિક શાળા પરિવાર તથા ગ્રામજનો દ્વારા ગામની પ્રાથમિક શાળાથી ત્રણસોથી ચારસો મીટરના અંતરે સ્ટોન ક્વોરીની પરમિશન આપવા બાબતે ઝઘડિયા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે માલજીપુરા ગામથી આશરે ત્રણસોથી ચારસો મીટરના અંતરમાં નવો પ્લાન્ટ શ્યામ સ્ટોન ક્વોરીની લીઝ આવેલી છે અને એ પ્લાન્ટથી સૌથી પહેલાં તેમના ગામની પ્રાથમિક શાળા આવે છે. શાળામાં અભ્યાસ કરતા બાળકો ધ્વનિ પ્રદૂષણ અને ડસ્ટ પ્રદૂષણથી પ્રભાવિત થશે અને સાથે સાથે ગામમાં વસતા ચારસોથી પાંચસો માણસોને પણ આ બાબતે શ્વાસોશ્વાસ અને અનેક જાતના શારીરિક રોગોનો ભોગ બનવું પડશે. ગામ લોકોની અને ગામની પ્રાથમિક શાળા પરિવાર એસએમસી કમિટી દ્વારા વિનંતી કરી છે કે તે શ્યામ સ્ટોન ક્વોરીની લીઝની પરમિશન કેવી રીતે મળી તેની તપાસ કરવામાં આવે અને મંજૂરી મળી છે તો સ્થળ ઉપર લોક સુનાવણી કેમ રાખવામાં આવી નથી તેની પણ તપાસ કરવામાં આવે અને જે કામ માટે લીઝ મળી છે તે કાયમી ધોરણે રદ કરવામાં આવે તેવી માંગણી કરી છે. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે દિન સાતમાં તપાસ અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો સાત દિવસ પછી ગામ લોકો કોઈપણ અધિકારીને જાણ કર્યા વગર શ્યામ સ્ટોન ક્વોરીના સ્થળ પર જઈને તે કામની તૈયારીનું બાંધકામ અટકાવીશું ખાસ નોંધ લેતા જણાવ્યું હતું. Yakub Patel, Bharuch.
જય ભારત, જય સંવિધાન, જય આદિવાસી. હું કાંતિભાઈ વસાવા, ગામ માલજીપરા. મારો પ્રશ્ન એવો છે કે અમારું જે ગામ છે નેત્રંગ રોડ ઉપર નવા માલજીપરા, જીએમડીસીમાંથી સ્થળાંતર થઈને અમને પચીસ વર્ષ થયા નેત્રંગ રોડ ઉપર અમે સ્થાયી થયા છીએ અને જ્યાં સ્થાયી થયા છે ત્યાં અમારી આજુબાજુ ઘણી કોરીઓ ચાલે છે. એમનું ડસ્ટિંગ તો અમે વેઠીએ જ છીએ, એની ધ્વનિ પ્રદૂષણથી અમે પરેશાન છીએ જ. એની ઉપરાંત એક અમારા ગામની ગામથી ત્રણસોથી ચારસો મીટર ઉપર જ એક નવો પ્લાન્ટ આવી રહેલો છે. સાડી ત્રણસો ટીપીઆરનો પ્લાન્ટ આવે છે. એ પ્લાન્ટ જે અમારા નેત્રંગ રોડ ઉપર ચાલીસ બેતાલીસ જે કોરી છે એના કરતાં સૌથી મોટો પ્લાન્ટ છે અને તમે વિચારી શકો છો કે ત્રણસો ચારસો મીટરની અંદર અમારું ગામ છે, તો ત્યાં અમને કેટલું ડસ્ટિંગ થશે, કેટલું ધ્વનિ પ્રદૂષણ થશે. અને એ પ્લાન્ટથી પહેલાં અમારા ગામની સ્કૂલ, પ્રાથમિક શાળા આવે છે. આ તમે જોઈ શકો છો, આટલા નાના બાળકો છે, આના કરતાં પણ નાના બાળકો છે, તો એ બાળકો ઉપર આવનાર સમયમાં એ પ્લાન્ટથી કેટલી ધ્વનિ પ્રદૂષણથી એમના તકલીફ થશે, ડસ્ટિંગથી એમના સ્વાસ્થ્યને કેટલું નુકસાન થશે. એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને સાત દિવસનું અલ્ટિમેટમ આપીએ છીએ અને સાત દિવસમાં આની પૂરેપૂરી તપાસ નહીં કરવામાં આવે કે કેવી રીતના મંજૂરી મળી, પાંચમી અનુસૂચિ વિસ્તાર હોવા છતાં કેવી રીતના મંજૂરી આપવામાં આવી, એની તપાસ થાય અને અગર સાત દિવસમાં તપાસ નહીં થાય તો અમે કોઈને પણ જાણ કર્યા વગર, કોઈ પણ અધિકારીને કે કોઈ પણ ખનિજ ખાતા અધિકારીને જાણ કર્યા વગર અમે જાતે ગામ લોકો ભેગા થઈને એ પ્લાન્ટની સર્વ કામગીરી અમે અટકાવી દઈશું. જય હિન્દ.